જય જવાન, જય કિસાન. અને આ વિડીયો છે આપણે જેવો જગતનો નાથ એવો ખેડૂત, ખેડૂત છે જગતનો નાથ. અને આ વિડીયો એ માટે બનાવ્યો છે કે તમે જો કુદરતી, એ કુદરતી આફત આવીને પડી ગઈ છે અત્યારે ગુજરાતમાં અને આ ખેડૂતોની હાલત રમણ ભમણ કરી નાખી છે, એવી કુદરતી આફત આવી ગઈ છે. અને આજે જેને પાક કોઈ મગફળી, એરંડા, કપાસ અને ગવાર કોઈ બી વાયેલું હોય અને પાક નિષ્ફળ થઈ ગયો છે. તમે ખેડૂતની હાલત જોઈ શકો છો કે ગુડાહમું પાણી ભરાઈ ગયું છે. મગફળીના લેવા એન્ડના ટાઈમમાં આવો વરસાદ ધૂમધાર પડી રહ્યો છે અને ખેડૂતોનું જ્યાં રડવાની હાલત થઈ ગઈ છે. અમારે તો આ વિડીયો સીન જોઈને પણ અમારા હૃદય કાંપી ઉઠ્યા છે કે અમારું હૃદય બોલવા લાયક નથી રહ્યું મિત્રો. એટલે તમે આ વિડીયો અવશ્ય જોજો અને વધુમાં વધુ સરકાર સુધી પહોંચાડજો. તમે આ ખેડૂતની રડતી હાલત જોઈ શકો છો. ખેડૂત કેવો રોઈ રહ્યો છે, કેવો રડી રહ્યો છે કે આ ખેડૂત એટલે જગતનો તાર કહેવાય. આ ખેડૂત જો ખેડૂતની ડૂબાઈ ગયો તો આ આખું બ્રહ્માંડ ચાલે છે ને એ પણ ડૂબાઈ જશે. ખેડૂત આગળ હશે તો બ્રહ્માંડ પણ આગળ ચાલશે. ખેડૂત કમાઈને પોકારશે ત્યારે જ તમે ખાશો ને. એટલે ખેડૂતને સરકારને કહું છું કે મદદ ફૂલ કરજો, જે એનું વળતર આપજો, તમારા જે રીતે વળતર કરતા હોય જે વળતર આપજો. અને ખેડૂતને મારો જો તમે જોઈ શકો છો વિડીયોમાં કપાસ, મગફળી, એરંડા ટોટલમાં પાણી ભરાઈ ગયું છે અને છેલ્લા એન્ડ ટાઈમે કે લેવાના ટાઈમે આ કુદરતી આફત આવી છે. અને કુદરત પણ એવો રૂઠેલો છે અને કે મારા ખેડૂત હારે જ અન્યાય કરે છે. જ્યારે મારો ખેડૂત છેલ્લા એન્ડમાં લેવાની સિઝનમાં આવી જાય ત્યારે જ કુદરતી આફત આવીને પડી જાય છે. હે કુદરત, ત્યાં મારા જગતના તાર એવો મારો ખેડૂત, એનું તમારું શું બગાડ્યું છે કે મારા ખેડૂતને છેલ્લે એન્ડમાં તું આવીને આવી હાલત કરી નાખે છે? અને મારા ખેડૂત તારી પાછળ લાચાર છે, ખેડૂત તારી પાછળ લાચાર છે. મારું તો એટલું જ કહેવું, હે ભગવાન, તો મારા ખેડૂતને ક્યારે તું સુખી કરીશ, સુખી કરીશ? ખેડૂતને કેમ આવી દશા લાવે છે અને મારા ખેડૂતને તું આવી કેમ દશા લાવે છે? અને સરકાર સાહેબને એટલી વિનંતી કરું છું કે મારા ખેડૂતને જેટલી બને એટલી સેવા કરજો. ખેડૂત આગળ જશે એટલું સૌ આગળ જશે. અને આટલે અમારો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ મિત્રો. સૌ મિત્રોને જય બાબારી, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.